વાત કરીએ આગળ, Botad જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદે Botad બંધની ચીમકી આપી અસામાજિક તત્વોની વધતી દાદાગીરી સામે રજૂઆત છે. VHP અને બજરંગ દળે અસામાજિક તત્વોની હેરાનગતિ મામલે રજૂઆત કરી હતી. પ્રશાસને કોઈ કાર્યવાહી ન કરતા ઓનલાઈન ફરિયાદ કરાઈ હતી. VHPના જિલ્લા પ્રમુખે પ્રશાસન પર નબળી કામગીરી સહિત ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. Botad જિલ્લામાં અધિકારી શાસન હોવાના પણ આરોપ લગાવ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. શાક માર્કેટ, જ્યોતિગ્રામ સર્કલ, નાગલપર દરવાજા વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક છે. દુકાનો આગળ લારી મૂકી અસામાજિક તત્વો દાદાગીરી કરતા હોવાનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે તાત્કાલિક ધોરણે કડક કાર્યવાહી કરવા VHP અને બજરંગ દળે માંગ કરી છે. જો કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી આપી છે. તેમ છતાં કોઈ કામગીરી નહીં થાય તો Botad બંધ રાખવાની ચીમકી આપવામાં આવી.
અમે અગાઉ 29 તારીખે પ્રાંત સાહેબને એક અરજી કરેલ હતી કે Botad માં કાયદો વ્યવસ્થા, પ્રશાસનની કામગીરી નબળી પડતી હોય એવું Vishwa Hindu Parishad બજરંગ દળને લાગી રહ્યું છે. કારણ કે માર્કેટમાં અસામાજિક તત્વો, વિધર્મીઓ દ્વારા ખુલ્લેઆમ હુમલા કરવામાં આવે છે. વેપારી આજે બજારમાંથી નીકળતો થઈ ગયો છે. હિન્દુ સમાજ ઉપર વારંવાર શા માટે ટાર્ગેટ કરવામાં આવે છે? 6-12 મહિનામાં ઓછામાં ઓછી 10 એફઆરઆર થઈ છે, જે હિન્દુ સમાજ માટે સામૂહિક વિધર્મીઓ દ્વારા હુમલા કરવામાં આવે છે. આજે બેન દીકરી સલામત નથી માર્કેટમાં. આગામી દિવસોમાં જો આનો કાંઈ ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. એમ છતાં પણ જો આમાં કાંઈ ઉકેલ નહીં આવે તો અમે Botad બંધનું એલાન કરવાની અમારી ફરજ પડશે.
52 ગામનું આ Botad શાક માર્કેટ વિસ્તારમાં હટાણું છે, તો ટ્રાફિક મોટા પ્રમાણમાં થાય છે. બધા લોકો ખરીદી કરવા માટે આવે તો મોટા પ્રમાણમાં બહેનો દીકરીઓ શાક માર્કેટની અંદર ખરીદી કરવા માટે આવતી હોય, તો જ્યાં ત્યાં વચ્ચે આડેધડ પાર્કિંગ કરે છે, પછી લારી ઊભી રાખે છે, જેના હિસાબે હાલવા ચાલવામાં ખરીદી કરવા માટે બહેનોને અને દીકરીઓને અડચણરૂપ થાય છે. તો એ ટ્રાફિકની વચ્ચેથી નીકળવું તો બેન દીકરીઓની સલામતી નથી. છેડતી અને તેના દ્વિભાષી શબ્દો દ્વારા તેને અપમાનિત અને ચેનચાળા કરવામાં આવે છે, તો બહેનો દીકરીઓની સલામતી નથી. અને ટ્રાફિકની સમસ્યાના હિસાબે જે વ્યક્તિને 5 મિનિટનું 10 મિનિટનું કામ હોય તો એને આજે 2 કલાક જેટલો સમય થઈ જાય છે. પ્રશાસનને ખબર નહીં, એનું પેટનું પાણી હલતું નથી, કયા કારણોસર પ્રશાસન આ બાબતે ધ્યાન નથી આપતું. પણ જ્યાં સુધી આ પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી વેપારી અને Botad ના નાગરિકો અને વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળ સાથે રહી અને જ્યાં જરૂર પડે ત્યાં આગળ કાર્યવાહી કરશે.
Vishwa Hindu Parishad દ્વારા અમને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનપત્ર અન્વયે એમણે જે જે રજૂઆતો કરેલી છે એ રજૂઆતો પૈકી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા અમને જણાવેલ છે. આ બાબતની અરજી અમે ધ્યાને લીધી છે, ગંભીરતાથી લીધી છે અને આ અરજી બાબતે કાર્યવાહી કરવા માટે અમે પોલીસ વિભાગ તરફ પણ મોકલી આપેલી છે. વધુમાં જે નોનવેજની લારીઓ અને મટનનો વ્યાપાર, આ બાબતની જે પણ રજૂઆતો અમને મળેલી છે, આ બાબતે નગરપાલિકા દ્વારા તપાસ કરાવી અને આ બાબતે આગામી સમયમાં અમે કાર્યવાહી હાથ ધરીશું.